Chhotaudaipur ના નસવાડીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડતા કુકાવટી રોડ પર દુકાનો અને ઘરોમાં વરસાદી પાણી ભરાયા હતા. ગામની ગટરોમાં પાણીનો નિકાલ ન થતા આ સમસ્યા સર્જાઈ હતી, જેથી ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો.
નસવાડીમાં સવારથી લઈને પાણી ચાલુ છે, વરસાદ બી ચાલુ છે. અત્યારે આ તમે જોઈ શકો છો, દુકાનમાં અને સામેવાળા સામે કોમ્પ્લેક્સમાં
પાણી ભરાઈ ગયું.
પાણી ભરાઈ ગયું છે અને દર વર્ષે તમારે આ જ પરિસ્થિતિ હોય છે. તંત્ર કોઈ નિકાલ કરતું નથી. દર વખતે પાણી ભરાઈ જાય છે, મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ અમે. કલાક વરસાદ પાણી પડે છે ને દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.
Chhotaudaipur જિલ્લામાં નસવાડી તાલુકામાં સવારથી જ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કુકાવટી રોડ છે. કુકાવટી રોડ ઉપર જે નીચાણવાળો ભાગ છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આપને બતાવીશું તસવીરો જે આ વિસ્તારમાં ગ્રામ પંચાયતે કામગીરી કરાવવાની હતી, ગટરો સાફ કરાવવાની હતી અને જે લો લેવલનો ભાગ હતો તેને ઊંચો કરાવવાનો હતો, તે ના કરાવતા હાલ આ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્ર હજુ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે, ત્યારે આ વિસ્તારમાં તંત્રના અધિકારીઓ ક્યારે આવશે? હાલ તો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ ધોધમાર પડી રહ્યો છે, હજુ પણ વિકટ પરિસ્થિતિ થવાના. રફીક ધણીવાલ, Chhotaudaipur.